નમસ્કાર બાળ મિત્રો, આજે આપણે મિશન એનએમએમએસ ટેસ્ટ નંબર પાંચ નું સોલ્યુશન શીખવાના છીએ. તો ચાલો શરૂ કરીએ. ચલો, અહીંયા જુઓ, પહેલા તો સૂચના આપે છે, આપેલ પ્રશ્નાર્થના સ્થાન પર બંધ બેસતો વિકલ્પ પસંદ કરો. તો પહેલા પ્રશ્ન સમજીએ છેતાલીસમો. તો B O A R D board, તો એના બરાબર A P Z S C આપેલું છે. તો આપણને O M N V I F, તો એના બરાબર કયો બંધ બેસતો સંબંધ હશે એ આપણે ઓળખવાનું છે. તો સૌથી પહેલા તો અહીંયા જોઈએ કે B O A R D, okay, એવું આપેલું છે. તો એના બરાબર શું આપ્યું છે? તો A P Z S C આવું આપેલું છે. તો પહેલા સમજીએ કે ભાઈ આ બંને વચ્ચેનો સંબંધ શું છે. તો જુઓ, અહીંયા આપણને ખબર છે કે અહીંયા બી બે નંબરનો છે અને આ એક નંબરનું છે, બરાબર? તો જુઓ, બે ના આગળ આપેલો છે, બી ના આગળ એ આવે, પછી ઓ એટલે ઓ નો નંબર પંદરમો નંબર છે અને પી નો નંબર કયો છે? તો ઓ એટલે પૂનમનો ચાંદ, તો એનો પંદર નંબર છે. તો પી નો નંબર કયો છે? તો સોળ નંબર છે, પ્રિન્સ એટલે સોળ. અથવા તો તમને જો એ નંબર ના આવડતા હોય તો ઓ પી, બરાબર, ઓ પછી પી. ચાલો, એ અને એ ના આગળ શું આવે? તો ઝેડ આવે, બરાબર? પછી આર, આર ના પછી શું આવે? એસ આવે. તો જુઓ, અહીંયા એ નો નંબર કયો છે? એક, અને ઝેડ નો નંબર છવ્વીસ. આર નો નંબર કયો છે? આર નો નંબર છે અઢાર અને એસ નો નંબર છે કયો? ઓગણીસ, બરાબર? આર એટલે રાજા અઢાર વર્ષના અને એસટી બસ નો ટાઈમ ઓગણીસ વીસ નો. તો અહીંયા જો આર એસ એટલે આપણને તો ખબર પડી જ જાય કે આર આર પછી એસ આવે, અને અહીંયા ડી, તો ડી ના પહેલાનું સી આપે છે, તો ડી નો નંબર ચાર અને સી નો નંબર ત્રણ. તો અહીંયા કેવો સંબંધ આપ્યો છે? તો જુઓ, પહેલા એક જે મૂળાક્ષર છે એના પહેલાનો આપ્યો છે અને પછીનો જે મૂળાક્ષર છે એના પછીનો, પહેલા પછી પહેલા પછી, એટલે અહીંયા એક બાદ કર્યો છે, એક ઉમેર્યો છે, એક બાદ કર્યો છે, એક ઉમેર્યો છે, એવો સંબંધ છે. તો એવો સંબંધ આપણે અહીંયાથી પારખવાનો છે, O M N V I F. તો પહેલા એક બાદ કર્યો છે, બરાબર? તો અહીંયા ઓ એટલે પંદર, તો આપણે બાદ કરીએ એટલે ચૌદમા નંબરનો આવે, તો ચૌદમા નંબરનો એન આવે. હવે એક ઉમેરવાનો છે, તો એમ ની જો એમ એટલે કયો? તો તેર, તો હવે ચૌદ નંબરનો એટલે એન આવે. પછી પાછો એક બાદ કરવાનો છે, એટલે એન નો ક્રમ છે ચૌદ, તો એના આગળનો કયો ક્રમ આવશે? તો એના આગળનો એમ આવશે. બાદ કરવાનો છે. અહીંયા એક બાદ કર્યો, પછી એક ઉમેર્યો, પાછો એક બાદ કર્યો, હવે એક ઉમેરવાનો છે. તો આપણને ખબર છે કે વી નો ક્રમ કયો છે? અહીંયા એક ઉમેરવાનો છે, એટલે આપણને ખબર છે વી નો ક્રમ બાવીસ છે, તો ડબલ્યુ એટલે ત્રેવીસમો ક્રમ થાય, અથવા તો વી ડબલ્યુ તમે યાદ રાખશો તો પણ ચાલશે. ઓકે, ચાલો હવે એક બાદ કરવાનો, તો આઈ નો ક્રમ નવ છે, તો આપણે એક બાદ કરીએ એટલે એચ આઠમા નંબરનો ક્રમ આવે આવે અને હવે એક ઉમેરવાનો, તો એફ નો નંબર છ છે, તો હવે જી સેવન એટલે જી નંબરનો ક્રમ જી મૂળાક્ષર આવે. તો આવો જે વિકલ્પ આપ્યો છે એ જ સાચો વિકલ્પ બને છે. કયો? N N M W H G. તો એવો કોઈ વિકલ્પ આપ્યો છે? હા, N N M W H G A જે વિકલ્પ છે એ આપણો સાચો જવાબ બને છે. ચાલો નવો પ્રશ્ન સમજીએ, સુડતાલીસમો. X Y Z Z Y X A B C. તો શું છે? તો પહેલા અહીંયા જુઓ સંબંધ શું છે? તો એક્સ વાય ઝેડ, તો ઝેડ વાય એક્સ ઊંધું કર્યું છે. તો અહીંયા એ બી સી, તો સી બી એ આવે. તો એવો કોઈ વિકલ્પ આપ્યો છે? હા, B C B A A વિકલ્પ આપણો કેવો બને છે? સાચો બને છે. ચાલો અડતાલીસમો પ્રશ્ન સમજીએ. અહીંયા એ બી બી સી, તો સી ડી તો શું? જો એ બી, તો પછી બી એમનો એમ લીધો, પાછળનો સી, તો સી ડી, તો ડી આપણે એમનું એમ રાખવાનું અને ડી પછી શું મૂકી દેવાનો? ઈ. તો એવો છે આપણો વિકલ્પ? હા, તો બી ડી ઈ જે વિકલ્પ છે એ આપણો કેવો બનશે? સાચો બને છે. ચાલો ઓગણ ઓગણપચાસમો પ્રશ્ન સમજીએ. ડબલ્યુ ડબલ ઈ કે વીક, તો આપણને આપ્યું છે કે ડબલ ઈ ડબલ્યુ, પણ જુઓ અહીંયા કેપિટલ અક્ષર છે ને અહીંયા બીજી એબીસીડી એટલે સ્મોલ લેટર્સ છે, પણ કેવા છે? ઊંધા. અહીંયા ડબલ્યુ ડબલ ઈ કે વીક આપ્યું છે, તો અહીંયા કે ડબલ ઈ ડબલ્યુ ઊંધું, તો અહીંયા પણ આપણે ઊંધું જ કરવાનું છે, પણ કેવી એબીસીડી માં? બીજી એબીસીડી માં. તો આવું આવશે કે ડબલ ઓ એચ. તો એવો કોઈ વિકલ્પ આપ્યો છે? હા, તો D K double O H A વિકલ્પ કેવો બને છે? સાચો બને છે. ચાલો પચાસમો પ્રશ્ન સમજીએ. સી એ એમ ઈ એલ કેમલમાં શું આપ્યું છે? તો L E M A C. તો આપણને તરત ખબર પડી જાય છે કે આ બંને વચ્ચે કયો સંબંધ છે. જો ઊંધું કરી દીધું છે, સી એ એમ ઈ એલ કેમલના પાછળના લેટર્સથી લખ્યું છે L E M A C. તો અહીંયા પણ આપણે એવું જ કરવું પડશે. તો સી ઓ ડબલ્યુ, તો શું લખાય? ડબલ્યુ ઓ સી. એટલે એ વિકલ્પ જે છે એ આપણો કેવો બને છે? સાચો બને છે.
ચાલો અહીંયા પ્રશ્ન નંબર એકાવનમો સમજીએ. પાંચ તો છત્રીસ તો છ તો શું? તો અહીંયા કેવો સંબંધ આપ્યો છે જુઓ, અહીંયા પાંચ પછી છ નો વર્ગ આપ્યો છે. પાંચ પછી કઈ સંખ્યા આવે? છ, તો છ નો વર્ગ. તો અહીંયા છ પછી કઈ સંખ્યા આવે? સાત, તો સાત નો વર્ગ આપણે લખવાનો છે. તો ડી ઓગણપચાસ એ આપણો શું બનશે? જવાબ બને છે. ચાલો બાવનમો પ્રશ્ન સમજીએ. છેતાલીસ તો ચોસઠ. જુઓ છેતાલીસ તો ચોસઠ ઊંધું જ કરી દીધું છે. છેતાલીસ તો એના ઊંધા ચોસઠ, તો બાવન ના ઊંધા શું થાય? પચીસ. તો આપણો ડી જે વિકલ્પ છે પચીસ એ કેવો બને છે? સાચો બને છે. ચાલો ત્રેપનમો પ્રશ્ન સમજીએ. બેતાલીસ તો છપ્પન તો નેવું તો કેટલા? તો જુઓ બાળ મિત્રો, આ પ્રશ્ન બરાબર સમજજો. તમને એવું લાગશે તમે ઘણું બધું વિચાર્યું હશે, પણ કદાચ ઘણા બધાને ખોટો પણ પડી ગયો હશે, પણ આમ ઈઝી છે. જુઓ આમાં કેવું છે, અહીંયા અહીંયા આવું છે, સાત ગુણ્યા છ એટલે બેતાલીસ થાય. પછી અહીંયા આઠ ગુણ્યા સાત, આ સંબંધ છે. જુઓ અહીંયા સાત હતો તો એના પછીનો ક્રમિક નંબર આઠ લીધો, અહીંયા છ હતો તો એના પછીનો ક્રમિક નંબર કયો લીધો? સાત. આ સંબંધ છે, બરાબર. ચલો હવે અહીંયા આપણે જોવાનું છે તો નવ ગુણ્યા દસ એટલે નેવું થાય કે ના થાય? તો હવે આપણો જવાબ લાવવા માટે હવે નવ પછી શું આવે? દસ, અને ગુણ્યા દસ પછી શું આવે? અગિયાર. તો દસે દસ ગુણ્યા અગિયાર એટલે કેટલો જવાબ આવે? તો એકસો ને દસ જવાબ આવે. એટલે એ વિકલ્પ જે છે એકસો ને દસ એ આપણો કેવો બને છે? સાચો બને છે. તો અહીંયા આ રીતનો સંબંધ છે. સાત ને છ સાથે ગુણ્યા એટલે બેતાલીસ, પછી સાત પછી આઠ આવ્યા એટલે અને છ પછી સાત મૂક્યા. ક્રમિક અંકો પહેલો અંકે વધાર્યો અને બીજો એ ગુણાકારમાં વધાર્યો, બરાબર. એ સંબંધ અહીંયા જ આપણે જોવાનો. નવ ગુણ્યા દસ હોય તો હવે નવના બદલામાં દસ કરવાના, એક વધારવાનો, અને ગુણાકારમાં દસના બદલામાં અગિયાર કરવાનો, એટલે એકસો ને દસ આપણો જવાબ આવે છે. ચાલો ચોપનમો પ્રશ્ન સમજીએ. પંદર તો બસો ચાલીસ તો પચીસ તો કેટલા? તો હવે આમાં કયો સંબંધ હશે? તો આપણને એટલી ખબર છે કે પંદર નો વર્ગ બસો ને પચીસ થાય, બરાબર. પણ આ બસો પચીસમાં પણ પાછા પંદર ના પંદર ઉમેરીએ ત્યારે બસો ને ચાલીસ થાય. તો હવે અહીંયા પણ એવું થાય છે, તો પચીસ નો વર્ગ કેટલો થાય? છસો પચીસ, અને એમાં પાછી કઈ સંખ્યા ઉમેરવાની? પચીસ, તો છસો ને પચાસ થાય. તો એવો જવાબ આપેલો છે, હા. તો સી છસો પચાસ જે વિકલ્પ છે એ આપણો કેવો બને છે? સાચો બને છે, બરાબર. ઓકે, ચલો ચોપનમાં પ્રશ્નમાં સી વિકલ્પ સાચો બને છે. હવે પંચાવનમાં પ્રશ્ન સમજીએ તો બે એટલે આઠ આપ્યા છે, તો ત્રણ એટલે શું? તો અહીંયા આપણે આપણે જો ઘન આવડતા હોય તો તરત ખબર પડી જાય કે આ બે તો અહીંયા બે નો ઘન, તો અહીંયા ત્રણ તો અહીંયા ત્રણ નો ઘન કેટલો થાય? સત્યાવીસ. ત્રણ નો ઘન એટલે ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ, એવી ત્રણ વાર, એટલે ત્રણ તરી નવ તરી સત્યાવીસ. તો આપણનો બી જે સત્યાવીસ જવાબ જે છે એ આપણો કેવો બને છે? સાચો બને છે. તો બાળ મિત્રો, આ હતું મિશન એનએમએમએસ ટેસ્ટ નંબર પાંચ નું સોલ્યુશન. હવે તમે બધા ફટાફટ ચેક કરી લો કે કોને કેટલા ગુણ આવ્યા છે અને મને વોટ્સઅપમાં મોકલી દો. Thank you.